ફેમિલી, હવે બીજો દિવસ થઈ ગયો છે ને આપણું બેટર તૈયાર થઈ ગયું છે. જો હાથો હવે ડીશ મૂકી દઈશું. આપણે એક શાકીને ટેસ્ટ તો જોઈ લસણની કળી સાથે. સરસ મજાનું ડોયો તૈયાર થઈ ગયો છે. તો આવો બનાવવાનો હોય છે ઢોકળા બનાવવાના. આ તો છે જુવારના લોટના. તે આ તૈયાર થઈ ગયું છે અને ઢોકળા આજ નહીં બનાવીએ આપણે, આજનો દિવસ તો આને મૂકી દઈશું. તો બાજુ માખણ પડ્યું, ખેવું પડશે. એક દિવસ આને પડ્યા રહેવા દઈશું એટલે સરસ મજાનું ખાટું તૈયાર થઈ જાય. આજનો દિવસ આપણે આમાં મૂકી દઈશું. ફેમિલી, હવે બીજો દિવસ થઈ ગયો છે ને આપણું બેટર તૈયાર થઈ ગયું છે. જો હાથો નાખવા મૂકેલું હતું ઢોકળા બનાવવા માટે, આપણે તો બધું તૈયાર છે ને આપણે નાખી દઈશું પહેલા કોથમીર. પાણી જો ઉકળી ગયું છે ઢોકળિયામાં. હવે આપણે ફાઇનલી ગાય ગામ ડીશ તૈયાર કરી નાખશું ઝડપથી ફૂલ. કોથમીર પછી નાખશું. હાલો, જો ફૂલ ઉકાળા મારવા મળીશ પાણી. આપણે તેલ સોપડી દેવાનું, કારણ કે આમાં છે ને પછી ઢોકળા ઝડપથી ઉકળી જાય. તો હવે આપણે નાખી દઈશું કળી, લસણની કળી આપણે ફોલે લેતી કાળની જો વાટકું પડી. ને હવે આપણે આમાં બેટર નાખી દઈશું. હવે આપણે આમાં મૂકવાનું છે ઢોકળામાં, ઢોકળિયામાં. એટલે જ ભરવી હે ડીશ તૈયાર થઈ ગઈ છે અને હવે આપણે ઢોકળિયામાં મૂકી દઈશું. ઢોકળિયામાં જો પાણી ઉકળી ગયું છે ને હવે આ ડીશ મૂકી દઈશું. મૂકેલું હોત ને તો એટલે થઈ ગયું. હવે આપણે એને આમાં પાણી કાઢી નાખીશું. થોડીક વારમાં જ આપણે ઢોકળા સરસ મજાના તૈયાર થઈ જશે અને પછી એને વઘારવાના હોય. તો આપણે જો અહીંયા ઘાણ સડી ગયો છે ને હવે ઉતારી દઈશું. એક ઘણ જો ઢોકળાનો સડી ગયો છે. હવે આપણે બીજો ઘાણ મૂકી દઈશું.
આપણે જો અહીંયા ઘણા સરસ મજાના ઉકળીને કેવા જાળીદાર છે જો. તો આપણે એક શાકીને ટેસ્ટ તો જોઈ લસણની કળી સાથે. બહુ મસ્ત ખાટા મીઠા. પૂરા પણ ખાવું? હવે તારે ખાવું પડશે. આપણો છેલ્લો ઘાણ સડે છે. જો સરસ મજાના એટલા તૈયાર થઈ જશે ઢોકળા. તો કેટલા સરસ મજાના જાળીદાર એવા થશે જો મસ્ત મજાના ઢોકળા. અને આ બાજુ છે હજી સડી ગયેલો ઘાણ તૈયાર છે, પણ આપણે સાકુથી તેને બટકા કરવા પડશે. આપણે સાકુ છે અને આને પતિકા પાડી નાખશું, લાઈન કરશું પછી પતિકા પડશે. તો આવી રીતે તો કેટલા મસ્ત મજાના તૈયાર થઈ જશે. તો હાલો બધા ઢોકળા ખાવા. ઢોકળા જો સરસ મજાના તૈયાર થઈ જશે અને હવે આમાં કોથમરી, જીરું ને બધાથી વઘારવાના હજી બાકી છે. તો સરસ મજાનો ઓળો તૈયાર થઈ ગયો છે. છે રોટલા અને આ બાજુ છે ઢોકળા. સરસ મજાના ખમણ જેવા ઢોકળા બનાવ્યા છે અને આ બાજુ રોટલા ને ઓળો. આવું છે આપણું કંઈક ગામડાનું જમવાનું. બપોરનું જમવાનું બેસી જશે, રોંઢો કરવા બેસી જશે હું ને વિશાલભાઈ. આ બાજુ છે મારા ભૂરાભાઈ, આ બાજુ મારા મમ્મી છે. આપણે જમવાનો છે સરસ મજાનો ઓળો ને રોટલો, આપણો ફેવરેટ.